બેન, જય સિયારામ. કેમ છો બાપા? બાપુ, ઘરના સભ્યોનો સતત વિરોધ છતાં આપની કથામાં અચૂક આવું છું. શાબાશ. અને પરમવીર ચક્ર આપવું જોઈએ. બાપુ, ઘરના સભ્યોનો સતત વિરોધ છતાં આપની કથામાં અચૂક આવું છું. મારી પત્ની સતત કહ્યા કરે કે બાપુની કથામાં ભલે જાઓ, પરંતુ બાપુ તમને વ્યાસપીઠ ઉપર ક્યારેય બોલાવે છે? વ્યાસપીઠ ઉપર તમને બાપુ બોલાવે તો હું જાણું. એ બાપુ લાજ રાખો ને વયો આય, વયો આય. કોણ છે? એને નામ આપ્યું છે એટલે કોણ જેણે આ ચિઠ્ઠી લખે? આવી જા, આવી જા ભાઈ, આવી જા, આવી જા ભાઈ. માન રે મેલકીને પાનબાઈ નહીં, પણ એ ભાઈ પાનવાળા ભાઈ આવો મેદાનમાં. સુરેશભાઈ નવસારી, ફક્ત ને ફક્ત આપનું એક ફ્લાવર. જય સિયારામ. બાપુ લાજ રાખજો, ઘરે પાછું જાવું છે. આવ બાપ, આવ, આવો મારો બાપા, આવ આવો. જો એ જાગતો તો આવ્યો ને, હુઈ ગયો તો અવસર વયો જાત. આવ મારા બાપા. હે મારા નાથ. નવસારી છે? કુટુંબમાં કોણ કોણ? કુટુંબમાં કોણ કોણ? એના પણ તું આ તો મેં તમારી લાજ રાખી લીધી છે, પણ ઘરમાં કદાચ ક્યારેક એવો પ્રસંગ હોય ને બહુ વિરોધ હોય તો કથામાં ન અવાય તો એ ચિંતા ન કરવી બાપ. થોડુંક પ્રેક્ટિકલ કથાનો જે તમારો રાગ છે ને એ તમારું કલ્યાણ કરશે. અહીંયા અવાય ન અવાય એની બહુ ચિંતા ન કરવી. અહીંયા તો કથામાં નહીં આવી શકો તો કથા ક્યારેક તમારી પાસે આવશે સાહેબ, તમે ચિંતા ન કરો. સુરેશભાઈ, અમારા બેન જોતા હશે કથા? એ સુરેશ જોતા હશે? હા, એને ફોન કરીને બતાવો, ફોન કરીને કહી દો, જલ્દી કહી દો. પેલા વાત કરીને પાછું મને કહો ફોન કરી લીધો. પેલા વાત કરો પેલા. કોણ બનેગા કરોડપતિમાં જો બધું આવું હાલતું હોય તો કથામાં કેમ ન હાલે? મિલાવો, મિલાવો, ફોન મિલાવો. વીડિયો કરો ને યાર. આમ ને શું કરવું? આમ આમ. લાગે છે ને એમને વાત કરું. હે મારા નાથ. બેન, જય સિયારામ. કેમ છો બાપા? હા, જય સિયારામ. અમે વડીલને બોલાવ્યા અને શાલ બાલ આપી છે અને બહુ રાજી થઈ ગયા. એનું ધ્યાન રાખજો હવે. બધા મજામાં છો ને બાપા? ખુશ રહો મારા બાપ. તલગાજરડા આવજો, તલગાજરડા અનુકૂળ હોય ત્યારે આવજો. હા બાપા, હા હા, જય સિયારામ, જય સિયારામ. બાપ.